જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકી હુમલાની અંદર ભારતના લગભગ 28 જેટલા નાગરિકોની મૃત્યુ થઈ છે, જેનાથી સમગ્ર દેશમાં શોકનો માહોલ છવાયો છે. ત્યારે ગતરોજ સાંજે ઓલ Gujarat સ્ટુડન્ટ યુનિયન દ્વારા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ સાયન્સ ખાતે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ તથા ફેકલ્ટી ઓફ સાયન્સના અધ્યાપકો દ્વારા કેન્ડલ્સ પ્રગટાવીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
વાત કરીશું જે રીતે જમ્મુ કાશ્મીરના પહલગામ સેક્ટરમાં આતંકવાદી હુમલો કરવામાં આવ્યો, તેની અંદર લગભગ 28 જેટલા જે નાગરિકો છે તે લોકોની મૃત્યુ થઈ છે. 3 જેટલા જે નાગરિકો હતા તે Gujarat રાજ્યથી હતા અને 25 જેટલા નાગરિકો એ અન્ય રાજ્યથી આવતા હતા. આતંકવાદી હુમલો થયો ત્યારે આતંકવાદીઓએ જે ગોળીબારી કરી તેમાં એ લોકોએ પૂછ્યું કે તમે હિન્દુ છો કે મુસ્લિમ છો? જે લોકો પણ કીધું હિન્દુ છે કે એ લોકો ઉપર ગોળીબારી કરવામાં આવી અને એ લોકોની ત્યાં ઓન the spot મૃત્યુ થઈ ગઈ. તેના પછી કેટલાક તો એવા પણ ત્યાં હિન્દુ લોકો હતા કે જે લોકો જોડે કલમા પઢવામાં આવ્યું, તો કંઈક ના કંઈક આ પણ ખોટું છે. ભારત એક લોકતાંત્રિક દેશ છે. બીજી વાત હું કહેવા માંગીશ કે જેટલા પણ લોકો શહીદ થયા હતા તે લોકો માટે આજ રોજ faculty of science MS university ખાતે ઓલ Gujarat ના સ્ટુડન્ટ યુનિયનના જે કાર્યકર્તાઓ છે તે સાથે સાથે જે ફેકલ્ટી ઓફ સાયન્સના સ્ટાફ છે, ટીચર્સ, મેડમ, પ્રોફેસર, તે લોકો જોડાયા હતા. મીણબત્તી જે હતી તે પ્રગટાવીને, મોમબત્તી પ્રગટાવીને અમે લોકોએ જે લોકો આ આતંકી હુમલામાં શહીદ થયા છે, જે લોકોને મૃત્યુ થઈ છે, તે લોકોને અમે શ્રદ્ધાંજલિ આપી છે. અને ફક્ત અમારું સરકાર પાસેથી એક જ એક નિવેદન છે અને એક આશા છે અમારી કે જે રીતે આ 28 લોકોએ પોતાની જે જાન છે અને જે જીવ છે તે લોકોએ કુરબાની આપી છે, તો તે જ રીતે જે પણ આતંકવાદી સંગઠન અને આતંકવાદી સભ્યો સક્રિય છે તે લોકોને રોડ અને રસ્તા ઉપર લાવીને તે લોકોને પણ ગોળી મારવામાં આવે. આ જે ભોગ આ લોકો બન્યા છે, આવતીકાલે ભોગ કદાચ અમે બની શકીશું, અમારા વચમાંથી કોઈ એક બની શકે છે. તો આવનાર સમયમાં કોઈ આ કૃત્ય કરતાં પહેલાં 1000 વાર વિચારે અને એવી સજા અને એવું દંડ આ આતંકવાદીઓ તથા એમના સંગઠનોને આપવામાં આવે એવી અમારી માંગ છે.